એલી, તું રડે ના રાખ, તું સાની રહી જા એકવાર, પછી જે થયું હોય એ બોલ, નકામી અમને ચિંતા થાય છે બધાયને.
ક્યારની સકલી રડે છે, પછી અમને એમ થયું કે હવે છોકરીઓ આપણાથી જ સાની નહીં રહી, આપણે સકલીને ફોન કરીએ, એની બેનપણી રહીને મનની વાત એને કરશે. પાછી સકલી આ એકે છોકરીએ જવાબ ના દી, હું થયું બધું ડાસા સડાવીને બેઠ્યું છે.
સોરી, હું થયું કયો તા ખરી? સોરી પૂછડી, તું કે તને ખબર હોય તો. હે, તું ક્યારની અહીંયા આવી છો, ખબર છે તને કઈ? એ છે ને, આ ઓલી પરીક્ષાની તૈયારીઓ કરતી હતી ને, અમે દોડવાની જાતી હતી ને ફોરેસ્ટની, એમાં છે ને આ ચંપાળી ને ભૂતળી બે રહી ગયું, એનું નામ જ ના આવ્યું ને મારું નામ આવી ગયું ફોરેસ્ટની ભરતીમાં. આ બે નામ નથી આવ્યા ને તે રડે છે ક્યારની કે અમારે એટલા એટલા માર્ક હતા ને તોય નામ ના આવ્યું, એટલે સાની જ નથી રહેતી આ. પણ એલી ચકલી, આ પૂછડીને અમારે બેય કરતા માર્ક ઓછા છે. એને છે ને 133 જ થાય છે અને મારે 145 થાય છે અને આ ચંપાળીને 140 થાય છે. કેવું કહેવાય, મને તો દુઃખ બહુ થાય બાપા. અરે અરે, તમે બેટા હાવ અકલ વગરની છો. હવે રડાય નહીં તો પાછું નામ આવશે, પાછું ના કહેતા હોય, વરી પાછું બે ત્રણ દી પછી વરી પાછો બધેનો બે ત્રણ રાઉન્ડ હોય ને કે પાછા નામ આવે વરી, એમાં આવશે તમારું નામ. એવું દુઃખ ના કરાય કંઈ, એટલા માર્ક હોય નામ ના આવે એવું બને જ નહીં.
સકલી, હું તા જોતી બિસારી હવાર હાઈન ધોળવા જાતી હોય, એવડી એવડી મહેનત કરતી હોય ને દીકરીઓના નામ ના આવ્યા, જોતા ખરી. હે, મહેનતે ઠાવકી કરતી સકલી આ છોકરીઓ. આ સંપાડીને જ કંઈ ના બોલાવી જવાબ જ નથી દેતી આ. સકલી, તું કંઈક બોલાવ ને જવાબ દે.
સોરી સંપાડી, તું તો કંઈક બોલીમાં કંઈ ના હોય. આ જોજે એ બિસારી આ ભૂતળીને તારા કરતા જાજા માર્ક હતા તો એનું ના આવ્યું. હે, તું તો હાવ બોલતી બંધ થઈ ગઈ છો. આવી જાહે નામ બાપા બે એક દીમાં. હું યુટ્યુબમાં જોતી તો મને શું ખબર કે આ તમારા નામ કોઈના નથી આવ્યા ની, કઈ બહુ જાજી લાંબી ખબર ના હોય મને. આવી જાહે ઈ તો હવે પાછું વરી બે એક દી પછી કહે છે ને કે વરી મૂકીએ કટ ઓફ માર્ક ને એવું કંઈક હોય, એ બધું આવી જાહે, કાંઈ ટેન્શન ના લેવાય.
ચંપાડી નહીં બોલશે, એ ડિપ્રેશનમાં વહી ગઈ છે, ઊંડું ડિપ્રેશનમાં વાયલી ગઈ છે એ હવે.
એટલું માર્ક આવી જાહે, એ તો ના આવે ને એવું ન બને, કોઈને ઘટે ને કોઈને વધે ને માર્ક એ બધું ઓલું કરતા હોય ને એટલે વાર લાગે. આ બધું નોર્મલાઇઝેશન કરીને પછી આવવા દેશે માર્ક. ટેન્શન લ્યો માં, ખાલી ખોટું. આવવાનો જ છે વારો તમારે બેયનો, કાંઈ ટેન્શન લ્યો માં. પણ એટલે મને વિચાર એ થાય કે તારે અમારથી ઓછા છે તો કઈ રીતે તારું નામ આવ્યું? અમારે શું માર્ક ઘટ્યા હશે ને તારે વધ્યા હશે, એવું કંઈ થયું હશે? માર્ક એ પાછા બતાવતા નથી રિઝલ્ટમાં, બરાબર ને? બતાવતા હોય તો આપણે એમ થાય કે ના, આ બરાબર.
તો બહુ કરી બાપા, આવી કઈ પરીક્ષા હોય? નકરો ભ્રષ્ટાચાર હાલે છે દેશમાં. આવું તો ક્યાંય ના હોય, આવા આવા કૌભાંડ થાય છે નોકરીઓમાં. અમે અમારા ત્રણ ત્રણ ચાર ચાર વરસ બગાડીએ, કાંઈ કામ ન કર, ધંધો કાંઈ કરતા નથી, બાપાના પૈસા બગાડીએ ટ્યુશન ક્લાસીસમાં, હે, અને આવું થાય છે. બહુ કહેવાય ભગવાન.
અરે અરે, હાયલા રાખે. જીવનમાં સુખ દુઃખ આવતું હોય, એમાં કાંઈ હારી ન જવાનું હોય. સુખ હોય તો હરખાવાય નહીં અને દુઃખ હોય ને તઈ રડવા ના બેહાય. બધુંય હાલતું હોય, સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ, એ જ નિયમ છે કુદરતનો. હે, બધુંય આવવું આવે, એનો સામનો કરવો જ પડે આપણે. કાંઈ ટેન્શન લ્યો માં, તમ તારે આવી જાહે નામ. હજી એવું કંઈ થઈ નથી ગયું, મગ ચોખા ભરી નથી ગયા. ખાલી ખોટું રોગે રોગું ટેન્શન લઈ તો આપણે કહાઈ, એના કરતાં ટેન્શન લેવાય નહીં.
તીવા હાટું જેલી હું તા ભણી નહીં. મને તા પહેલેથી આ બધા કૌભાંડની ખબર પડી ગઈ હતી. હું છે ને સાતમું ભણતી ને તેદીની મને ખબર છે, આવું જ આયલું આવે છે. સાતમું ભણતી તઈ મને ત્રણ વિષયમાં ફેલ કરી, બોલો. આવું હાલે બધાય, ભણાય જ નહીં. તે મારા બાપાને કીધું કે મારે ભણવું જ નથી. ત્રણ ત્રણ જણા મૂકવા આવતા નિહાળ્યા, પણ હું પાછી અડધી કલાકમાં રિટર્ન ઘરે. ભણીને હું ઉખાડી લઈ જોઉં જોઈએ, તમારે રડવાનો જ વારો આવ્યો ને. આ મારે તમને મહિના દી વિવાહ થઈ જાય ને એટલે ઘરનું કામ કરવું માં ગયું. બિસાડ્યું ભણી ભણીને થાય ગયું તોય સેલી બાકી રડે છે.
પૂતળી, રો માં એલી, મને તમે બધી રડો છો ને તો મને દુઃખ થાય છે હો. એ થઈ જાહે, કાંઈ ટેન્શન લેવાનું હોય નહીં, બરાબર ને? મહેનત કરી ને તો એ મહેનત વિફળ નહીં જાય, સફળ જ થશે. વાર લાગશે, મહેનતના ફળ આમે મીઠા હોય, વાર જ લાગે ને. છોકરા, ધોળા ધોળી ના કર તું એ. એકવાર ભૂતળી છે ને તું બેહી જા શાંતિથી, પાણી બાણી પી લે, પછી કંઈક વાતો કર. નકર્યું રડે ના રાખો, રડવાથી કાંઈ હલ નહીં થાય વસ્તુનો, બરાબર ને?
મિત્રો, તમે જ કયો, તમે બધાએ કેટલાએ પરીક્ષા દીધી હતી ને કેટલાને આવું થયું છે, હે? દુઃખ થાય કે ન થાય? બહુ થાય છે. એટલી એટલી મહેનત કરીએ ને પછી આવું થાય ને એટલે.
અરે ભૂતળી, તું ટેન્શન લેમાં, મેં માનતા કરી છે, વાંધો આવવાનો જ નથી કંઈ. માનતા કરી છે મેં, ના હું આવતું, આવી જ જાય. ભરોસો રાખો ભોળાનાથ ઉપર, દ્વારકાધીશ ઉપર, હે?
હવે છે ને સકલી, તું રો માં ને આને સાની રાખવા તને બેરકી હતી ને તે રડવું ચાલુ કર્યું, ફહક ફહક કરતું રડવું. હે, સાની રહી જા ને એને સાની રાખ.
તે સોરી, તારે ના સમજાણું, તારું નામ આવી ગયું હે? તારા આને ઓછા હતા તોય નામ આવી ગયું, એ તો બહુ કહેવાય.
હા, મારે નામ આવ્યું, મારું નામ ન આવ્યું હોત ને તોય સારું હતું. એલી, હું થોડી હકતી નથી, નકામું નામ આવ્યું છે, જાય તો ખરી, પણ થોડી જ નથી હકતી. લાંબી કૂદે ના થાય, મને બીક જ લાગે લાંબી કૂદમાં. આ બિસારી બે થોડી જાતી હતી પણ એનું નામ ના આવ્યું. જોતા કેવું કેવું થાય છે.
અરે, એવું છે, જોજે ઈ ભૂતડી. આ બિસાડીનું દુઃખ સમજ તું. આવી ગઈ પણ થોડી ના હગે ને કરવો કેવડો અફસોસ થતો હોય. તારો તો હજી નામની આશા છે, આને જ જો. તો પૂછડી, તને કઈ દુઃખ નથી થતું કે હું ધોળી નહીં હગી? હે, ક્લાસ ક્યાંક જોઈન કરી લે એલી, ક્લાસીસ રાખી લે. હા, એ તો કંઈક કરવું જ જોહે ને એલી. એવડા એવડા આપણા બાપા ખર્ચા કરતા હોય ને આપણે પછી હાવ એમ કંઈ હાલે? કોશિશ તા કરી હું ગમે એમ કરે.
મન તો કાંઈ ઉકલતું નથી. કવડી કવડી મહેનતો કરી હતી ને આવા કૌભાંડ થાય છે ને તે હાવ ખીજ ચડે છે નકરી.
કાંઈ ના હોય, ટેન્શન ના લેવાય, બીજી પરીક્ષામાં પાસ થઈ જાજે.
હા, હેલું છે એમ કંઈ? હે, મગજનું દહીં થઈ જાય, વાંચી વાંચીને થાકીએ ને તઈ એકાદીમાં આશા આવે કે આમાં આપણે આજ વખતે આવી જાહું, અને એમાંય આવું થાય ને પછી આપણો આત્મવિશ્વાસ તૂટી જાય. બીજીમાં પાસ થઈ જાજે, હેલું નથી. તું ગગી ભણી નથી ને તે તને ખબર નથી. ભણવામાં કંઈ મગજનું દહીં કરી નાખે. હા, હાચી વાત છે. હું તો અહીંથી જોતી હોઉં, ઝીણકા ઝીણકા છોકરા ભણવા જતા હોય ને એવડા એવડા હો, છોકરાથી વડા વડા ઠેલા હોય ને એવા બિચારા ખંધે નાખીને જતા હોય, ઠેલા ઉપડે ને એટલા ચોપડા લઈને જતા હોય. વડા થાય ને એટલી મહેનત કરે ને પછી આવું થાય લે.
મમ્મી, ઓલો રસોડા બાજુ ગયો જ લાગે છે, લઈ આવો ને. સંપાડી, એ સંપાડી, સોરી સંપાડી, સંભળાય છે તને હું બોલું સવી? સોરી, આને દવાખાને લઈ જવી પડી, આ કઈ બોલતી જ નથી, ચોટી ગઈ છે પુતરાની જેમ.
એ બિચારી ડિપ્રેશનમાં વહી ગઈ છે. એ હવે જવાબ ના દે એને હાવ બહુ દુઃખ થયું છે. હરખાતી હતી બિચારી. હું એને કહેતી હતી કે એટલે તું હરખા નહીં, હરખા નહીં, આપણું નામ આવે ને પછી આપણે માનીએ. નામ જ ના આવ્યું.
આવી જાહે લ્યો, એટલું ટેન્શન ના લ્યો. આ બધા ઓલા આંદોલન જેવું કંઈક કરે છે ને એનાથી કંઈક ફેર તો પડશે, આવી જાહે લગભગ. સોરી મંગુડી, માણસના પેટની થા, છોકરીઓને આશ્વાસન આપ, બિચારીઓ દુખી છે. હુતી મજાની, કઈ પીડા છે? હે, તને દુઃખ નથી થતું આ છોકરીઓનું? વાતો સીતું કરીએ તો બિચારી ભૂલી જાય ને, હે? તું તા જો હાવ કેવી આરામથી પડી છો મજાની. તું રડતી હતી તને કોઈ સાનું નથી રાખતું?
સખી ભાભી, મને છે ને ઉકલે નહીં. મેં એને એકાદ બે વાર સમજાવી દીધું કે રડો નહીં, રડવાથી કંઈ ફેર પડે નહીં. બરાબર, આવવાનું હોય આવી જાહે. ચિંતા કરીએ તોય હું, નહીં કરીએ તોય હું. હે, નામ આવવાનું હોય તો આવી જાહે પાછું. એટલે કંઈ વ્યાધિ કરવા જેવું છે નહીં, પણ ખાલી ખોટી કરે, માને નહીં તો પછી આપણે શું કરવાનું? મને પછી જાજી વાર મનાવ્યું ના ઉકલે. ટેન્શન ના લેવું હોય તો ના લઈએ. કેવડી મહેનત કરી હતી.
લે, આ બેનું કરી શું લેવું મારે? આ એક તો હા ચોટી ગયું છે પુત્રો, જવાબ દે નકર કઈ. અને આ ઓલી કઈ કયું નહીં, રોગી રડ્યા રડ રડ્યા. જરી પૂછડી આને સમજાવ, મારાથી તો સમજે એમ નથી. એના કે ભૂતળી તો માની જાય, મારું આજ તો માનતી જ નથી. મારે હજી વા ઘરે જઈને હાક રોટલા કરવું બધું.
સકલી, આજે અહીં ખાઈ લેજે, અહીં બનાવી નાખી. તારે હાહુને ફોન કરી દેજે, જેઠાણી કરી નાખીએ તારી ખાવાનું, તારો ને મંગુડીનું અહીં કરી નાખી હું.
એ ના મમ્મી હો, વાં જમી લે હું અમે. મારી મમ્મીને કહીને આવી હતી, અહીંયા કોઈ મારે ઓલી મોટી ભાભી છે એ નહીં, જીમમાં ગઈ હશે, અમારે જઈને જમવાનું બનાવવાનું છે. હા, તે તો તારે ઉપાધિ થતી હોય તું વઈ જા ને, હું આ બેન સમજાવી દઉં, તું જા, હાકને રોટલા આજ કરી નાખ.
સકી ભાભી તા જો કામની આરહોળી પડી ની હે. બે જાહું. સોરી, સાની રહી જાવ ને તો અમારે પછી વાં જઈને હાક રોટલા થાય, રસોઈ બને હે. ચૂપ થાવ ને તમે બે. આવી જાહે નામ બાપા, તમે તો હાવ હદ ઉપાડો લીધો છે કે નામ નથી એવું, નામ નથી એવું. આવી જાહે, ટેન્શન હું લેતી હો?
એ મંગુડી, માણસના પેટની થા, માણસના પેટની થા. આ બિસારીઓને નામ નથી આવ્યું તો એક તા રડવું આવે છે ને માથે જાતા એમ ના કહેવાય કે નામ આવી જાહે, ચૂપ થાવ ને આમ થાવ ને ઓમ થાવ, જરાક નિરાંતે સમજાવાય. આ જોતા સંપાડી તા જો બિસાડી હળી ખમ ઊભી, હલે ન હલ બોલે, હે? એવું ના કહેવાય, બિસાડીઓને કહેવાય કે નામ આવી જાય તો આવી જ જવાનું જ છે ઉમે નામ. ટેન્શન લે છે નકામી બે જોતા.
નામ આવે તો ભલે, નક મારા બાપાએ જ કીધું ખેતીમાં સડી જવાનું છે, કરવા માંડો કામ મજાના. ખેતરમાં હવારમાંથી 7 વાગ્યામાં ટિફિન લઈને હાલતું વયું જવાનું છે. ચકલી, મારા બાપાએ તો એમ કીધું છે ખેતી કરવાની છે.
આવી જાહે નામ અને ના આવે તો ધંધો રાજા છે, કરવા માંડાય કામ, એમાં કંઈ થાય નહીં. હજી તો આ પ્રથમના મેરિટ બહાર પડ્યું છે, હજી પાછા બે ત્રણ વાર પડશે એમાં તારું નામ આવી જાહે. તારે કેટલા કીધા તી? 145 ને? તો ના આવે હું બડે જ તી પૂતળી. આ બિચારા 80-90 વાળા વાઈટ જોઈને બેઠા કે અમારા નામ આવી જાહે, હે? તો તારે શું ઉપાધિ છે? ઉપાધિ કરમાં.
હું તો ચકલીને ક્યારની સમજાવું છું કે આમાં ઉપાધિ કરેથી કાંઈ થવાનું છે નહીં અને નામ આવી જ જાહે. આ ગમે એ કંઈક આડાઅવળું રિઝલ્ટમાં થઈ ગયું હોય ને એટલે એવું થયું છે. પાછું થોડુંક ઓલું થયું, એક જ અટકના જાજા આવ્યા ને એ બધી તકલીફ થાય છે આ બધાને કે આ શું કૌભાંડ છે એમ, બીજું કાંઈ નહીં. નહીંતર તો હજી સમજીએ જાય બધા.
અરે, એવું થયું, એક જ અટક નહીં તો એ તો પાકું જ હોય ને, કંઈક કરેલ જ હોય, નકર આવું થાય નહીં. હા, મને તો ટાણ ખબર પડી એટલે તું કે તઈ. અરે બાપા લે, એવું થતું હોય તઈ જા રિઝલ્ટ આવવા મોડું કરતા હતા નહીં. હમણાં આવશે, હમણાં આવશે, કેટલા 5-6 વાર તા રિઝલ્ટ દીધું. હદ છે ઓ ભગવાન, આવું કરાય નહીં. બિચારા છોકરા મહેનત કરતા હોય ને, જીની જેટલી મહેનત કરી હોય ને એટલું ફળ એને જડવું જોઈએ. હો ભગવાન.
ચકલી, તું અમને સાની રાખવા આવી હો, ખામું ઉપરથી કેવા આવી છો કે આમ ને ઉમ ને આમ ને ઉમ ને, હે ગાંઠની વ્યાધિમાં નાખસ અમને. હો ભગવાન ને, હે ભગવાન ને. જાઓ તમે તમારે બે નણંદ ભોજાઈ શાક રોટલા બનાવવા વઈ જાઓ, જાઓ, અમે સાની અમારી રીતે રહી જાહું હો.
લે, આ તો હામું હોય ભગવાનને, આય ભગવાન, એટલે અમને ગાંઠકની વ્યાધિ કરાવે છે. કાંઈ એવું વ્યાધિ જેવું છે નહીં, આ તો જરાક મન હળવું કરી લે, રડી લે ને તો.
ભૂતડી બેનપણી છો ને, હું એમ નહોતી કહેતી, એમ કહેતી હતી કે આ બિચારા મહેનત કરે એનું હું એમ, બીજો કંઈ મારે કહેવાનો ઈરાદો એવો ખોટો નહોતો. એલી, તું તા પાછી અવળું જ સમજ, મને દુઃખ તા થતું હોય, પણ હું તા પ્રાર્થના કરી, માનતા કરી કે નામ આવી જાય, બીજું તો હવે શું કરી લઈ કે તું, હે? કંઈ થાય? આપણા હાથમાં તો કંઈ નથી, જી છે રિઝલ્ટ દેવાવાળાના હાથમાં છે. હે, આ પૂંછડી કેમ જો આંગળવાળીને જોડાઈ ગઈ હતી, એમાં એનું કરી લેતી હોય. હે, બે ત્રણ વસ્તુ હાથમાં રખાય ને એટલું ભણ્યા ગણ્યા હોય તો પછી બીજી કંઈક ધંધામાં સડી જવાય ને, બીજું શું કરવું? હવે એકને એક જગ્યાએ આપણે આવી આશા રાખીને બેસીએ અને પછી આવું થાય તો દુઃખ તો થાય ને. બીજે ગમે એમાં સડી જવાય ભણતરમાં.
હાલો સખી ભાભી, હવે આપણે જાહું ને.
તે તું વઈ જા ને જરાક આગળ જઈને શાક સુધારી લે ને એવું કરી લે ને તો હું આવું છું. અરે, આ બિસારી સંપાડી પડી ગઈ. એલે મગડી ધોળતા પાણીનો ગ્લાસ લઈ આવતા જાતા, સકર આવી લાગે આને છોકરીને.
આ સંપાડી તો નકરું વધારે જ ટેન્શન લે છે સખી લે.
હાચી વાત છે, જી થાવું હોય થાય, બરાબર ને? એમાં કઈ એટલી ઉપાધિ ના હોય. જોતા ખરી, આવી આવી તો એની લાકડા જેવી થઈને બેઠી હતી ને આ પડી ગઈ, સકર આવી હતી. હદ વિચારે છે આ સંપાડી, એટલું બધું કઈ ના વિચારવાનું હોય. ના આવ્યું થયું. થોડા કઈ જે એક જ વાહે આપણે બેઠા હતા, બરાબર ને? સંપાડી, એ સોરી સંપાડી, સંભળાય છે? અમે રાયડું નાખીએ છીએ, હે? હોશમાં આવજો અહીં. સંપા, કેવી પડી બિચારી ના. હાલો સોરી પૂંછડી, તું બેઠી ને તો અમારી મમ્મી રસોડામાં કંઈક કરતા હે ને, હવે અમે વાં જઈએ, અમારે હજી શાક રોટલા ને બધું બાકી છે હો ને. બપોર પછી વળી આવશું બેહવા ઘડીક વાર. ગપાટા દઈએ ને તો આ છોકરી બિચારી ભૂલી જાય.
હા હા, જવા દ્યો, જવા દ્યો, હું અહીં બેઠી જ છું. આ ચક્કર આવશે તો પાછી પડશે વળી. સખી ભાભી કે હાલો હવે જાય છે ને પછી બેઠું ના રહેવાય, હાલતું થઈ જવાય આમ. આપણે ઘરે કામ પડ્યું બાપા, મારી હાલે છે, ખબર છે ને? હજી દાદાનું ખાવાનું કરવું જોઈએ અલગથી.
આવું મારી માં, આવું, જરાક તો જારવ, જરાક તો જારવ, તું જારવ, લગન પછી તને પપ્પાને ઘરે જ જવાનું મન નહીં થાય. હાલો હાલો કરે રહી નકરી જટિયારી ઘટની. તું જા ને, એવી ઉતામળ આવી હોય તો. લે.
હું એકલી ક્યાંથી જાઉં? વાં જાઉં તો મારે બધુંય કામ કરવું પડે. બે થઈને કર્યું તઈ થાય, ઓલી જીમમાં આવી નહીં હોય, હે?
આથી તો મારે વાર નહીં લાગે, હું ફટાકો કરી રાંધવામાં, બરાબર? મિત્રો, તમે કહેજો કેની કેની પરીક્ષા દીધી હતી ને આવું થયું, કમેન્ટમાં કહેજો. આવી ને આવી પરીક્ષા આવું ઘણી જગ્યાએ આવું થયું છે. ઘણા બિચારા મહેનતે કરી હે, એ પાસ થયા હે, પણ ઘણા પૈસા દઈને થાય ને એનું દુઃખ થાય. ઓલા બિચારા માર્ક વધુ આવ્યો અને પાસ થયા એ તો થાય, ભલે થાય.
કોણ કોણ તૈયારીઓ કરે છે કમેન્ટ કરજો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયો. તારું મોઢું તો બંધ કરેલી, માખીઓ ગળી જાય મોઢામાં. ક્યારનું ખુલ્લું રાખીને બેઠી છો. આ બેન નથી ઉપાધિ એટલે જ તું કરસ ઉપાધિ. ક્યાંક ટ્યુશન રાખી લેજે, ધોળવામાં આવી જા, બરાબર ને? કેવા તારા ભાઈ, બીજું હું? હાલો મમ્મી, અમે જઈએ છે ને, સકુડીઓ ભલે અહીં રમે હો ને.
હા તી જાવ છો મારી દીકરીઓ, હા તી તો જાઓ ભલે, હા સકડીયાને ભલે અહીં રમે રોંઢે, તો તમે કોક આવજો, નકર અમે મૂકી જાહું.